Audio Jungle. Audio Jungle.
સમીથી વાઘપુરા જતી એસ ટી બસથી થતી સમસ્યાઓ. શેડ્યુલ નંબર અઠ્યાવીસમાં સમીથી વાઘપુરા સમય સત્તર ને પંદર. સમીથી વિદ્યાર્થી તથા મુસાફર મળીને કુલ એકસો વીસ હોય છે. આરટીઓના નિયમ મુજબ બાવન સીટ મુજબ મુસાફર લઈ શકાય, તો આટલા મુસાફર જીવના જોખમે લેવામાં આવે છે, તો કોઈ ઘટના બની જાય તો આના જવાબદાર કોણ? શું એસટી વિભાગના કર્મચારીઓએ નિયમો બધા નેવે મૂકી દીધા હોય તેવું લાગી રહ્યું છે. અને આ ગાડી પછી એ શેડ્યુલ નંબર એકાવન પાટણ રાફુ સમય પાંચ ને પિસ્તાલીસ વાગે ગાડી આવે છે, તો સમીથી વાઘપુરા કરવાનું કારણ શું હોઈ શકે? આ ગાડી વર્ષોથી સમીથી દુધખા ચાલે છે, તો આ ગાડીને લંબાવવાનું કારણ શું છે? જ્યારે આ ગાડી સાંજે છ વાગ્યાના આજુબાજુ સમીથી પાટણ જાય છે, તો સમીથી રેગ્યુલર અપડાઉન કરતા મુસાફરોને પાટણ આવવા માટે હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. સમયસર સ્કૂલ પર જવામાં તકલીફો વેઠવી પડે છે. ત્યારે આ એસટી બસ જેવી રીતે ચાલતી હતી તેવી પાછી થઈ જાય તો વિદ્યાર્થીઓ અને પેસેન્જરની માંગ ઉઠવા પામી છે. પાયલ સોલંકી, સમી.